નવેમ્બર મહિનામાં પૂરો થવાને થઈ રહ્યો છે કે આ વર્ષ 2024ના છેલ્લા મહિનામાં ડિસેમ્બર સ્થિતિ સૌથી મોટો ઘણા મોટા ફેરફાર લાવવા થઈ રહ્યા છે કે જે નાણાકીય ફેરફારોમાં સીધી અસર દરેક ઘરને અને દરેક ખિસ્સામાં પડી રહી છે કે આ નવા મહિનાની તારીખમાં દેશમાં લાગુ કરવામાં આવનારા આ મોટા ફેરફારો એલપીજી ગેસ સિલિન્ડર લઈને કિંમતમાં ફેરફાર અને ક્રેડિટ કાર્ડમાં અને આ તેમાં એલપીજી ગેસ કિંમતમાં અને દર મહિને જેમ કે માહિતી મળતા આ તારીખમાં એટલે કે 1 ડિસેમ્બરથી 2024થી આ નવા નિયમો બદલાઈ જશે કે જેમાંથી સીધી અસર તમારા સામાન્ય લોકોના ખિસ્સા પર પડે છે કે 1 નવેમ્બરથી 19 કિલો કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો કરવામાં આવ્યો છે કે તેલ અને ગેસ વિતરણ કંપનીઓ દર મહિનામાં પહેલી તારીખે આ કિંમતો પર ફેરફાર કરાયેલો છે કે અપેક્ષામાં રાખવામાં આવેલા આ સિલિન્ડર કિંમત એલપીજી સિલિન્ડર કિંમતમાં જેમાં લાંબા સમય સુધીમાં સુધારો કરવામાં આવેલા છે કે એલપીજી સિલિન્ડર ગેસ સિલિન્ડર કિંમતો સાથે એર ટાઇબટ ઈંધણમાં એટીપીની કિંમતમાં તેમાં વિતરણ કંપનીમાં મહિના પ્રથમ દિવસમાં 1 ડિસેમ્બર થવામાં ઈંધણના ભાવમાં પણ ફેરફાર જોવા મળી રહ્યો છે કે ફેરફાર સીધી અસર હવાઈ મુસાફરો પર જોવા મળી રહી છે કે જે એસબીઆઈના ક્રેડિટ કાર્ડમાં અને તેમાંથી આ 1 ડિસેમ્બર 2024થી ત્રીજા મોટો ફેરફાર થવા રહ્યો છે કે આ ડિજિટલમાં સેવામાં ગેમિંગ અને પ્લેટફોર્મમાં વેપારી સંબંધિત વ્યવહારો અને ખાસ કરીને એસબીઆઈના ક્રેડિટ કાર્ડમાં અને નવા નિયમો 1 ડિસેમ્બરથી જે અમલમાં આવી રહી છે કે એસબીઆઈના ક્રોડ્સની વેબસાઇટમાં મુજબ 48 ક્રેડિટ કાર્ડમાં અને આ ગેમિંગ પ્રોડક્ટ વેપારી સંબંધિત વ્યવહારો રિપોર્ટ પોઈન્ટમાં અને ઓટીપી માટે રાહ જોવી પડશે અને ટ્રેમાં આ કંપની ઓટીપી સંબંધિત નિયમો લાગુ કરવામાં આવેલા લેવા નિર્ણયમાં અગાઉમાં ટેલિકોમ 31 ઓક્ટોબર સુધીમાં લાગુ કરવામાં આવેલ છે. કંપનીમાં બાદ તેમાંથી સમય મર્યાદા વધારી 1 નવેમ્બર કરવામાં આવેલી કે ટેલિકોમ કંપનીઓ ટ્રાયમાં 1 ડિસેમ્બરથી લાગુ કરવામાં આવેલા નિયમો અને ટેલિકમની દ્વારા મોકલવામાં આવતા તમામ સંદેશોમાં શોધી શકાશે, જેથી આ ફિશિંગમાં અને સ્પામમાં મામલો રોકવા નિયમ કારણો ગ્રાહકો.